નમસ્કાર મિત્રો, હું મિલન ગોસ્વામી આજના કાર્યક્રમમાં આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આપણી જે એગ્રી ઇન્ફો ચેનલ છે એના માધ્યમથી મારો એક જ ઉદ્દેશ્ય રહેલો છે કે ગુજરાતના તમામ ખેડૂત મિત્રોને ટેકનિકલી માહિતી હોવી ખૂબ જ અગત્યની છે, જેથી કરીને કોઈ પણ ખેડૂત જ્યારે એગ્રોની દવા કે ખાતર લેવા જાય તો સારી કંપનીની અને સ્ટાન્ડર્ડ કંપનીનું લઈને આવે અને પોતાના પાકમાં લાંબા સમય સુધી રિઝલ્ટ મેળવી શકે. તો જો ખેડૂત મિત્રો તમે આ ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને તમામ માહિતી તમને સાચી અને સચોટ મળી. તમારો કિંમતી સમય બગાડ્યા વગર આપણે આગળ વાત કરીએ તો વાત કરવી છે આપણે આજે મગફળીમાં પાયાનું ખાતરનું જે વ્યવસ્થાપન કરવાનું છે, એટલે કે કયા કયા ખાતરો આપણે આપણી જમીનમાં નાખવાના છે શરૂઆતમાં પાયામાં, કે જેથી કરીને આપણે ઉત્પાદન છેલ્લે સારું મેળવી શકીએ. તો આ વિડીયોના માધ્યમથી જ આપણે જાણવાનું છે. તો આપણે જોઈએ તો ઘણા ખેડૂત મિત્રો DAP છે, 12-32-16, SSP આવા ઘણા ખાતરો વાપરતા હોય, પણ આમાંથી કયા ખાતરનો ઉપયોગ ખરેખર કરવો જોઈએ અને યુનિવર્સિટી કયા ખાતરનો એક ભલામણ કરે છે અને આપણે મગફળીમાં ઘણા ખેડૂત મિત્રો કઈ રીતે એક રિઝલ્ટ મેળવે છે સારા એવા, તો એવા ખાતરો આપણે કઈ રીતના નાખવા એ આપણે આ ચર્ચા કરવાની છે આ વિડીયોના માધ્યમથી. તો છેલ્લે સુધી આ વિડીયોમાં બન્યા રહેજો. મિત્રો, જુનાગઢ યુનિવર્સિટી દ્વારા પણ એક બહાર પાડવામાં આવ્યું છે કે નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ એ મગફળીને કેટલા પ્રમાણમાં જોઈએ છે. તો આપણે જે હેક્ટરની વાત કરીએ તો 12.5 કિલો નાઇટ્રોજન જોઈએ અને 25 કિલો જેટલું ફોસ્ફરસ જોઈએ અને પોટાશ છે એ 50 કિલો જેટલો જોઈએ એક હેક્ટર. એટલે કે 16 ગુઠાનો વીઘો આપણે જોઈએ તો 6.25 વીઘા જેટલું થાય એક હેક્ટર. એટલે 6.25 વીઘામાં એટલા એટલા કિલો નાખવાનું થાય. તો આ કઈ રીતે આપણે નાખીએ એ આપણે જોવાનું છે. હવે બધી જ જમીનોમાં એટલું એટલું ખાતર નાખવું એ જરૂરી નથી, કેમ કે ઘણા ખેડૂતો એવું પણ કહેતા હોય કે મેં ખાતર ગયા વખતે ખાતર જ નહોતું નાખ્યું તો પણ મારા ઉત્પાદનમાં કંઈ ફેર નથી પડ્યો, સારું ઉત્પાદન મને મળ્યું હતું. એનું કારણ હોય કે આપણે જમીનની તાસીર, આપણે જમીનને કેટલું ખાતર જોતું હોય એ આપણે જ ખબર હોય, આપણા જમીનમાં કયા કયા રોગો આવે છે એ બધું આપણે જ ખબર હોય. એટલે એ હું અહીંથી તમને જે ભલામણ કરી શકું એ યુનિવર્સિટીના દ્વારાથી આપણે એક ભલામણ કરી શકાય. બાકી તો તમને તમારી જમીનની વધારે ખબર હોય કે કયા ખાતરનો મારે વધારે ઉપયોગ કરવો પડે. એથી કરીને આપણે વાત કરવાની છે આજે કે યુનિવર્સિટીએ કઈ રીતનું આપણે ભલામણ કરેલી છે, એટલે કે કઈ રીતે ખાતર આપણે નાખવું જોઈએ અને આપણે આગળ કયા પાકનું વાવેતર કરેલું હતું ઉનાળામાં, તો એ રીતનું આપણે ખાતરનું એક પાયામાં નાખવાની જરૂરિયાત પડે. દાખલા તરીકે જો જુવાર અને બાજરીનું વાવેતર કરેલું હોય પાછળના પાકમાં તો આપણે હવાયું નાઇટ્રોજન નાખવું પડે, અને જો કઠોળનું એટલે કે મગ, અડદ, ચોળી આનું આપણે વાવેતર કરેલું હોય તો ફોસ્ફરસ હવાયું નાખવું પડે. એટલે જેટલું નાખવું પડે એથી વધારે નાખવું પડે, કારણ કે જમીનને એ રીતની જરૂર પડતી હોય, જેને જે ફળદ્રુપતા હોય થોડીક ઓછી થઈ ગઈ હોય, એથી કરીને આપણે આ રીતે નાખવું પડે. તો એ કઈ કઈ રીતે આપણે નાખી શકાય તો આપણે વાત કરવાની છે. આપણે 16 ગુઠે વીઘે શરૂઆતમાં જ આપણે જોઈએ તો આપણે નાઇટ્રોજન, તો નાઇટ્રોજન એટલે કે યુરિયા નથી નાખી દેવાનું. યુરિયા નાખવાની ભલામણ યુનિવર્સિટી નથી કરતી, કારણ કે યુરિયા છે એ એક ડાયરેક્ટ જે નાઇટ્રોજન છે એ ડાયરેક્ટ છોડને આપી દે છે, એ રીતે આપણે નથી નાખવાનું. પણ નાખવાનું આપણે એમોનિયમ સલ્ફેટને સ્વરૂપમાં નાખવાનું છે, એટલે કે જેમાં 20% આવે છે, એમોનિયમ સલ્ફેટમાં 20% નાઇટ્રોજન આવે અને 24% જે છે એ સલ્ફર આવે. તો આ 16 ગુઠે આપણે નાખવાનું છે 8થી 10 કિલો. તો આનો ઉપયોગ આપણે કરવાનો છે. અને જોઈએ તો નાઇટ્રોજન છે એ શરૂઆતથી લઈ અને છેલ્લે સુધી આમાં કામ કરે. 20% આવે એટલે ધીરું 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 કરીને એક છોડમાં ધીમે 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 કરીને પ્રસરતું રહે અને નાઇટ્રોજન જે છે એ છોડને એના પ્રમાણમાં મળતું રહે. અને 24% છે એ સલ્ફર આવે, એટલે કે તેલીબિયા પાક છે તો સલ્ફરની તો ખૂબ જ આમાં જરૂર પડે, કારણ કે જો ફૂગ આવતી હોય અને જે તેલની ટકા આપણે જે તેલની ટકાવારીની સિન્થેસિસ જે વધારવાનું કામ કરતું હોય એ સલ્ફર છે. તો સલ્ફરની ખાસ કરીને આમાં એક મેઇન એક તત્વ આપણે કહી શકીએ, તો સલ્ફરની આમાં ખાસ જરૂર પડે. હવે આગળ બીજી આપણે વાત કરીએ તો બીજું છે મેઇન છે SSP, એટલે કે સિંગલ સુપર ફોસ્ફેટ. આનો આપણે ખાસ કરીને ઉપયોગ કરવાનો છે. તો આમાં શું આવે સિંગલ સુપર ફોસ્ફેટમાં? તો આમાં 16% જે આવે એ ફોસ્ફરસ આવે, 12% સલ્ફર આવે અને 19% જેટલું કેલ્શિયમ આવે. હવે આમાં કેલ્શિયમ આવે એટલે બહુ સારું કામ કરે કેલ્શિયમ પણ. કેલ્શિયમ છે એ છોડનો વિકાસ પણ સારો કરે, જમીનને ભરભરી પણ રાખે અને દોડવા જે આપણે ગોગડી રહી જતી હોય એ ભરાવદાર કરવામાં પણ, જે આપણે દોડવા નાના નાના રહી જતા હોય, છેલ્લે જોઈએ તો કાંધું નીકળતું હોય બહુ વધારે પ્રમાણમાં, એ આનાથી ન નીકળે. જો શરૂઆતથી જ આપણે ધ્યાન રાખીએ તો કેલ્શિયમ મળી જશે તો દોડવા છે એ ભરાવદાર અને વજનદાર થશે. તો આ રીતે ઉપયોગ કરી શકાય. અને આમાં પણ 12% જેટલું સલ્ફર આવે છે અને ફોસ્ફરસ છે 16% આવે, એટલે ફોસ્ફરસ પણ સારી રીતે કામ કરે છે. મૂળનો વિકાસ છે, રૂટનો વિકાસ આમાં બહુ સારી રીતે કામ કરે. એટલે SSP છે એ આપણે વીઘે 25 કિલો જેટલું નાખવાનું છે. હવે આગળ ત્રીજા ખાતરની વાત કરીએ તો ત્રીજું નાખવાનું છે MOP, એટલે કે મ્યુરેટ ઓફ પોટાશ, એ 13 કિલો આપણે નાખવાનું છે. એ શરૂઆતથી જ જો આપણે નાખી દઈશું તો છેલ્લે સુધી આપણે કંઈ જરૂર નહીં પડે. અને શરૂઆતમાં જો આપણે નાખશું તો જ્યારે પોટાશની ઉણપ દેખાતી હોય ત્યારે લીધા કરે અને છેલ્લે સુધી આપણે જ્યાં સુધી માંડવી મગફળી આપણે ઉપાડશું નહીં ત્યાં સુધી એ પોટાશ કામ કરશે. ઘણા ખેડૂતો એવું કહેતા હોય કે હું છેલ્લે પોટાશનો છંટકાવ કરી દે, પણ આના જેવું રિઝલ્ટ ન મળે. આપણે પાયામાં નાખ્યું હોય એના જેવું એ રિઝલ્ટ ન આપી શકે. પછી ન નાખ્યું હોય છેલ્લે નાખવું એ અલગ વાત છે, પણ આના જેવું રિઝલ્ટ ન મળે. તો આ રીતે પોટાશનો ઉપયોગ કરવાનો છે. તો મ્યુરેટ ઓફ પોટાશ, SSP એટલે કે સિંગલ સુપર ફોસ્ફેટ અને બીજું નાખવાનું છે એસ એટલે એમોનિયમ સલ્ફેટ. આ ત્રણેયનો ઉપયોગ કરવાનો છે. હવે 16 ગુઠાનો વીઘો હોય એમાં નાખવાનું છે આપણે એમોનિયમ સલ્ફેટ છે 8થી 10 કિલો, બરોબર. SSP છે સિંગલ સુપર ફોસ્ફેટ એ નાખવાનું છે આપણે 25 કિલો અને મ્યુરેટ ઓફ પોટાશ છે 13 કિલો નાખવાનું છે વીઘે. એટલે આ તમે યાદી અત્યારે આપેલી છે એ તમે જોઈ લેજો. હવે ઘણા ખેડૂત મિત્રો ઓર્ગેનિક પણ વાપરતા હોય કે ઓર્ગેનિક ખેતી આપણે કરીએ છીએ, તો ઓર્ગેનિકમાં યુનિવર્સિટી ક્યાં ક્યાં ખોળની ભલામણ કરે છે, તો જે દિવેલીનો ખોળ આવે છે એ 250 કિલો આપણે વીઘે નાખવાનો છે. તો આ રીતે પણ તમે ઉપયોગ કરી શકાય. અને મગફળીનો ખોળ એટલે કે આપણે જે મગફળીમાં આપણે તેલ છેલ્લે કઢાવતા હોય એમાં છેલ્લે જે ખોળ નીકળતો હોય એ આપણે ઘણા વાળાને જ વેચી દેતા હોય કે ભાઈ તું રાખ ને મારા પૈસા મને આપી દે. પણ આ ખોળનો જો તમે તમારા ખેતરમાં પણ ઉપયોગ કરો તો બહુ સારું એવું રિઝલ્ટ મળે છે. ઘણા ખેડૂતો પાસેથી આપણે એ અભિપ્રાય મળેલા છે કે આનો મેં ઉપયોગ કર્યો તો બહુ સારું રિઝલ્ટ છે એમ. અને બીજું છે લીંબુડીનો ખોળ, એ 50 કિલો વીઘે નાખવાનો છે. તો આ રીતે આપણે ઉપયોગ કરી શકીએ, ગમે તે એકનો ઉપયોગ કરી શકાય, તો આ રીતે નાખી શકાય. હવે ઘણા ઘણા ખેડૂત મિત્રો DAP અને 12-32-16ની ભલામણ કરતા હોય કે અમે આ વાપરીએ છીએ પણ બહુ પ્રમાણમાં રિઝલ્ટ મળતું નથી. આ આપણી છેલ્લી 3 પેઢીઓથી DAP અને 12-32-16 આ આપણા મોઢે બેસી ગયું છે. DAP અને 12-32-16 જ વવાય, બીજું કંઈ વવાય નહીં. પણ આના કરતાં તમે SSPનો ઉપયોગ કરો, બહુ સારું એવું રિઝલ્ટ મળશે. DAP છે એમાં ફોસ્ફરસ છે એ 50-50% જેટલું કામ કરતું હોય છે, 50% જ, કારણ કે એસિડિક જમીન હોય ત્યાં જ કામ કરે. વધારે પ્રમાણમાં જે આપણી ગુજરાતમાં છે તો ગુજરાતમાં જોઈએ તો એસિડિક જમીન ક્યાંય છે જ નહીં, એટલે DAP એટલું કામ જ ન કરી શકે. 50% છે એ એમાં જે આપણે જોઈએ તો વોટર સોલ્યુબલ આવે અને એસિડિક જે આપણે ફોર્મમાં આવે એ ખાતર આવે, એટલે 50-50% બંને આવે. એટલે 50% જે આપણે વોટર સોલ્યુબલ છે એટલું જ કામ કરી શકે. જે સામે એસિડિક જમીન હોય તો DAP કામ કરે, એટલે આ રીતની વાત છે. અને 12-32-16 એના કરતાં SSPનું બહુ સારું એવું રિઝલ્ટ આપણે મગફળીમાં મળે છે, તો આનો તમે ઉપયોગ કરી શકાય. આ રીતના ડોઝ તમને આપેલા છે, તો આ રીતનો તમે જો ઉપયોગ કરો તો તમને સારું એવું રિઝલ્ટ મળે. મિત્રો, આપેલી માહિતી જો સારી લાગી હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને જો આગળની માહિતી તમારે બીજી કોઈ પણ વિષય પર જોતી હોય તો આપણે આ ચેનલના માધ્યમથી મળી રહેશે. અને છેલ્લે કોમેન્ટમાં કરી દેજો કે મારે આ પાક વિશે માહિતી જોઈએ છે, અહીંયા આ પ્રોબ્લેમ છે, બિયારણ વિશે વાત કરવાની છે કે કોઈ પણ દવા, ખાતર, કોઈ પણ વિશે તમે કોમેન્ટ કરી અને જણાવી શકો. એના પર આપણે વિડીયો બનાવવાનો પ્રયત્ન કરશું, જેથી કરીને તમને સાચી અને સચોટ માહિતી મળી રહે. જય જવાન, જય કિસાન.